અભિનેતા સૈફ અલી ખાન પર તેના ઘરમાં ઘૂસીને છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં સૈફ અલી ખાન ખરાબ રીતે ઘાયલ થયો હતો કે જે બાદ તેને લીલાવતી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હવે આ મામલે મુંબઈ પોલીસે એક વ્યક્તિની અટકાયત કરી છે. પોલીસે આરોપીને કસ્ટડીમાં લીધો છે અને પૂછપરછ માટે તેને બાંદ્રા પોલીસ સ્ટેશન લવાયો છે. સૈફ અલી ખાન પર હુમલાના મામલામાં પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે. મળતી માહિતી અનુસાર પોલીસે આ કેસની તપાસ માટે વીસ ટીમ બનાવી છે. આ સમગ્ર ઘટના બાદ એપાર્ટમેન્ટમાં રહેલા સિક્યુરિટી ગાર્ડને હટાવીને કેટલાક નવા ગાર્ડ લગાવવામાં આવ્યા છે. સૈફ અલી ખાનની હાલત પર લીલાવતી હોસ્પિટલના સીઓઓ ડોક્ટર નીરજ ઉત્તમાણીએ નિવેદન જાહેર કર્યું છે. તેમણે કહ્યું કે સૈફ અલી ખાન પર તેના ઘરે એક અજાણ્યા વ્યક્તિએ હુમલો કર્યો હતો કે તેને છરી જેવી તીક્ષ્ણ વસ્તુથી છ ઘા થયા હતા કે જેમાંથી બે ઘા ઊંડા હતા અને એક તેની કરોડરજ્જુ પાસે હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.